રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોને ડુંગળીને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવતા ડુંગળીનો ભાવ હાલ તળિયે ગયેલ હોવાને લઈને ડુંગળી પકવતા ખેડૂતોમાં ભારે ચિંતાનું મોજું ફેલાઈ ગયેલ છે. માર્કેટિંગ યાર્ડમાં રોજે રોજ ડુંગળીના ભાવ ગગડી રહ્યા છે અને હાલ ડુંગળીની માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારમાં પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. તો હાલ 60થી 150 રૂપિયા ડુંગળીના એક મણનો ભાવ મળતા ખેડૂતોના પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે પંથકના ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકારે જે ડુંગળી પર નિકાસબંધી કરી છે તેમાં તાત્કાલિક છૂટ આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો ખેડૂત આગેવાન જીતુભાઈ વઘાસિયાએ આ મામલે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે એવી જાહેરાત કરી હતી કે ખેડૂતોની આવક બમણી કરી આપીશું, પણ હાલ ખેડૂતો પાયમાલ તરફ ધકેલાઈ રહ્યા છે. ગુજરાત રાજ્યના ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપી છે, તો ખેડૂતોને પણ છૂટ આપો કે જેથી ખેડૂતો ગાંજાની ખેતી કરીને ખેડૂતો બે પાળે થાય. અને હાલ ખેડૂતો ડુંગળીની નિકાસબંધીથી ખેડૂતોની હાલત કફોડી થઈ રહી છે. તો તાત્કાલિક કેન્દ્ર સરકાર ડુંગળી પરની નિકાસબંધી કરી છે તે પાછી નિકાસબંધી ખેંચવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ મહેશભાઈ બાલધા, મારું ગામ રૂપાવટી છે. અમે અહીંયા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી નાખવા આવ્યા છે. હવે ભાવમાં તો 60થી 100 રૂપિયા ભાવ મળે છે અને બહુ તો 150 રૂપિયા. હવે આ ભાવ તો ખેડૂતને તો ખર્ચા નથી થાય એમ, કારણ કે લાવવાનો ખર્ચો તે બધી માંડીને 300 રૂપિયા પડી જાય.
શું માંગણી છે તમારી? કેટલા ભાવ મળે છે અત્યારે?
ભાવ તો અત્યારે 100થી 125, 150.
નુકસાની કેવી આવે છે?
નુકસાની તો આ ખેડૂતે બધો માલ પૈકો છે, નુકસાની તો આવે, કારણ કે નિકાસ બંધ છે. નિકાસ બંધ છે, આનો માલનો તો નિકાસ થવાનો નથી કાંઈ બહાર, એટલે ખેડૂતને બધું નુકસાનીમાં છે ને પૂરેપૂરું.
આ ડુંગળી ટકી ન શકે અને તાત્કાલિક વેચવી જ પડે.
નામ?
ભુવા હરસુખભાઈ ગોરધનભાઈ.
શું લઈને આવ્યો છો દાદા? ક્યાંથી આવો છો?
અમે ડુંગળી લઈને આવ્યા છે જેતલસર ગામથી, જેતપુર તાલુકો. અને અમને આ ડુંગળીમાં 300 રૂપિયાની પડતર પડે છે.
100 રૂપિયા,
સરકારે નિકાસબંધી કરી, અમને બહુ નુકસાન થયું. એનો ભાવ અમને 500થી 700 રૂપિયા મળવો જોઈએ.
અત્યારે શું મળી રહ્યું છે?
અટાણે 100થી 150 રૂપિયા.
50થી 150.
કેવી નુકસાની આવે છે?
નુકસાની 200 રૂપિયાની.
ખાલી વાહન ભાડાના જ થાય છે માત્ર, વાહન, ખાલી વાહન ભાડાના થાય છે.
વાહન ભાડાને થાય. મેં 3 વીઘાની ડુંગળી વાવી હતી, 70,000 તો મારે નાખવા પડ્યા.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે ભાવ અમને પૂરા મળવા જોઈએ.
હું.
હા હેમંતભાઈ, હું બંધિયાથી ડુંગળી લઈને આવેલો હું, પણ અહીંયા તો ભાવ તો હું 50થી માંડીને 150 લગન માત્ર મળે છે. અમારે 300 રૂપિયામાં તો ડુંગળી 300-400ની અંદર તો ખર્ચાને અમને પડતર પડે છે. તો આવડી બધી નુકસાની તો ખેડૂતો ખેતી કેવી રીતે કરશે? સરકાર તો એમ કહેતી ડબલ ભાવ કરશું અમે, ખેડૂતની ડબલ આવક કરશું, એને બદલે તો ખેડૂતને હાવ પાયમાલ કરી નાખ્યા. આ બધો ખેડૂત ખેતી કેવી રીતે કરશે? ખારી એવી નિકાસ થતી હતી, સારો એવો માલ જતો હતો આવડા, તો એ નિકાસ બંધ કરીને બધા જ ખેડૂતોને હાવ પાયમાલ કરી નાખ્યા. આવડો બધો માલ બધા ખેડૂતને મજૂરીના પૂરતા નથી, ખાલી અહીંયા વાહન ભાડાને પૂરતા મળતા નથી. તો આમાં તો ખેડૂતને શું મળશે આમાં?
શું તમારી માંગણી?
અમારી માંગણી કે સારો એવો ભાવ મળે, 500થી આજુબાજુ 400-500 તો મળવા જોઈએ ઓછામાં ઓછા, એમ ઓછામાં ઓછા. એને બદલે કાંઈ આમાં કંઈ મળતું નથી ખેડૂતને.
આ નિકાસ બંધ કરાવે એમાં શું કહેશો?
નિકાસ બંધ, આ સારો એવો નિકાસ વિદેશ જતો હતો માલ, એને બદલે આ બંધ કરાવી દીધો. આ બધો ખેડૂતનો માલ ખેતરોમાં સડશે આ બધોય, અને સારો એવો ઊંડિયામણ મળત, સારું એવું બહારથી આ આપણે ફાયદો થાય, એને બદલે તો આ ખેડૂતને આવું પતાવી દીધા એમ.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. એક ખેડૂત અગ્રણી તરીકે વાત કરું છું કે આજે આ સરકારે ડબલ આવકની વાત કરી હતી ખેડૂતની. 2 વર્ષથી અમારો ખેડૂત એટલો પીસાય છે. તમે ડુંગળીમાં જો નિકાસબંધી કરી દીધી છે, આજ મારા ખેડૂતને પાણીની પાડી નથી મળતી. આજ તમે ડુંગળીની બજાર જુઓ, તાત્કાલિક આ નિકાસ ખોલે સરકાર, મારી નમ્ર અપીલ છે. અને મારા ખેડૂતને આજે ભિખારી જેવી હાલત થઈ ગઈ છે મારા ખેડૂતની. જાય તો ક્યાં જાય? તમે દવા, ખાતર, બિયારણ, તમે ખર્ચા તો જુઓ. અને એક બીજી વાત છે, નવા નવા સમાચાર કે આજ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની વાતો કરે છે, પીવા બાબતની દારૂની વાતો કરે છે, તો મારા ખેડૂતને પણ ગાંજો વાવવાની છૂટ આપે તો મારો ખેડૂત બે પાંદડે થાય.
નિકાસ બંધ શું કહેશો?
નિકાસબંધી તાત્કાલિક ખોલે એવી મારી નમ્ર અપીલ છે સરકારને. મારા ખેડૂતને આપઘાત કરવાનો દી આવી ગયા, ભિખારી જેવી હાલત થઈ ગઈ છે મારા ખેડૂતને અત્યારે આજની તારીખમાં.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.